સ્વદેશી કાર ઉત્પાદક મહિન્દ્રા એન્ડ મહિન્દ્રાએ ભારતીય બજારમાં તેની બે નવી electric car Mahindra X E V nine E અને મહિન્દ્રા બી સિક્સ ઈ લોન્ચ કરી છે. મહિન્દ્રા એક્સયુવી નાઇન ઈને કંપનીએ બાવીસ લાખ એક્સ શોરૂમની કિંમતે લોન્ચ કરી છે, જ્યારે મહિન્દ્રા બી સિક્સ ઈ રૂપિયા ઓગણીસ લાખ એક્સ શોરૂમમાં લોન્ચ કરવામાં આવી છે. મહિન્દ્રા એક્સયુવી નાઇન ઈમાં ડિઝાઇન મુજબ નવા ઓઆરવીએમ આપવામાં આવ્યા છે. વધુમાં તે refreshed L E D tail lights, integrated spoiler, C pillar mounted connected tail light setup અને એરો ઇન્સર્ટ સાથે નવા એલોય વ્હીલ્સ છે. એક્સયુવી નાઇન ઈમાં ઇલેક્ટ્રોનિક પાર્કિંગ બ્રેક ઇપીબી, ચૌદસો વોટની હરમન કાર્ડન શોર્ટ્સ સોળ speaker music system, auto park function, wireless mobile projection, સાત એરબેગ્સ, પાંસઠ watt U S B type C charging port અને શેડ્યુઅલ ચાર્જિંગ ફંક્શન છે અને cabin pre heating cooling function પણ ઉપલબ્ધ છે. આ ઇલેક્ટ્રિક એસયુવીની કેબિન ડ્રાઈવર ફોક્સ જેવી લાગે છે. તેના થ્રસ્ટર્સ ફાઇટર જેટથી પ્રેરિત થઈને રાખવામાં આવ્યા છે. ઇન્ટિરિયર ડિઝાઇન પણ એક્સટિરિયરની જેમ જ ઇમ્પ્રેસિવ છે. ડ્રાઈવરની આસપાસ હેલો જેવું ટ્રીમ છે, જે ઇન્ટિરિયરના કોકપીટ જેવો અનુભવ આપે છે. તેનું ડેશબોર્ડ સેન્ટ્રલ કંસોલ સુધી ફેલાયેલું છે. ડ્રાઈવરના એસી વેન્ટને ટચ કરવાથી કેબિનને બે ભાગમાં વહેંચે છે. પેસેન્જર સાઇડ એસી વેન્ટ પર ડેશબોર્ડ પર એક પાતળી સ્ટ્રીપમાં ઇન્ટિગ્રેટેડ કરવામાં આવ્યું છે. ઇન્સ્ટ્રુમેન્ટેશન અને ઇન્ફોટેનમેન્ટ માટે તેમાં બાર પોઈન્ટ ત્રણ ઇંચની ડ્યુઅલ ફ્લોટિંગ સ્ક્રીન છે, જે ત્રીસથી વધારે પ્રી ઇન્સ્ટોલ કરવામાં આવેલ એપ સાથે એમએઆઈએ નામના નવા સોફ્ટવેર સાથે ઓપરેટ કરે છે. બી સિક્સ ઈના segment first augmented reality head-up display પણ આપવામાં આવ્યું છે. નવું two spoke flat bottom steering wheel પણ મળે છે, જેમાં એક ઇલ્યુમિનેટેડ મહિન્દ્રા લોગો અને એક ફ્લોટિંગ સેન્ટ્રલ કંસોલ આપવામાં આવ્યું છે. Aircraft thrust lever style drive mode selector, drive modes માટે એક રોટરી ડાયલ, એક વાયરલેસ ચાર્જિંગ પેડ અને કપ હોલ્ડર પણ છે. એક્સ ઇવી નાઇન ઈને ઓગણસાઠ કિલોવોટ બેટરી પેક મળે છે, જે ઇલેક્ટ્રિક મોટર સાથે જોડાયેલી છે, જે બસો અઠ્યાવીસ બીએચપી પાવર અને ત્રણસો એંસી એનએમનો ટોર્ક જનરેટ કરે છે. આ કાર ફૂલ ચાર્જ પર છસો છપ્પન કિલોમીટરની રેન્જ આપશે. એકસો ચાલીસ કિલોવોટ ડીસી ફાસ્ટ ચાર્જર દ્વારા તેની બેટરી માત્ર વીસ મિનિટમાં વીસથી એંસી ટકા સુધી ચાર્જ થઈ શકે છે અને તે છ પોઈન્ટ આઠ સેકન્ડમાં ઝીરોથી સો કેએમપીએચની ઝડપ મેળવી શકે છે. મહિન્દ્રા બી સિક્સ વિશે વાત કરીએ તો તેમાં જ્વેલ જેવી હેડલાઇટ્સ, પાછળની એલઈડી લાઇટ બાર અને ટોપ સ્પેક વેરિયન્ટ માટે વીસ ઇંચના વ્હીલ્સ છે. એક્સયુવી નાઇનની જેમ બી સિક્સ ઈ પણ ફીચર પેક્ડ મોડલ છે, જેમાં panoramic sunroof, connected car technology અને એઆઈ ઇન્ટરફેસ મળે છે. બી સિક્સ ઈ બંને બેટરીનો વિકલ્પ ધરાવે છે અને તેની મહત્તમ રેન્જ છસો બ્યાસી કિલોમીટર હોવાનો દાવો કરવામાં આવ્યો છે. આ એક પરફોર્મન્સ કાર છે, જેના કારણે તેની મોટર બસો અઠ્યાસી બીએચપીનો પાવર અને ત્રણસો એંસી એનએમનો ટોર્ક જનરેટ કરે છે. તેની બેટરી એકસો પંચોતેર કિલોવોટ ડીસી ફાસ્ટ ચાર્જર સાથે વીસ મિનિટમાં વીસથી એંસી ટકા સુધી ચાર્જ થાય છે. તો મિત્રો, આ હતી મહિન્દ્રાની લક્ઝરી ઇલેક્ટ્રિક કાર. વિડીયો પસંદ આવ્યો હોય તો લાઈક કરજો અને આપણી ચેનલ એવી ગુજરાતને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. ફરી મળીશું બીજા વિડીયોમાં. Take care, bye.